નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતીય હિન્દુ પરંપરામાં ઘણી એવી વસ્તુઓ છે જેને સાંજે અંધારું થયા બાદ કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આ માન્યતાઓ સદીઓથી ચાલતી આવી રહી છે. આવી જ એક પરંપરા બાળકોના કપડાં રાત્રે બહાર સુકવવાને લઈ ચાલી આવી છે. તમને પણ ઘણી વખતે તમારા વડીલો કપડાં ઘર બહાર સુકવવાની મનાઈ ફરમાવતા હશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ભેજના કારણે કપડાં પર હાનિકારક જંતુ અને બેક્ટેરિયા એકઠા થઈ શકે છે. આ સિવાય રાત્રે કપડાં બહાર સુકવવાથી અશુભ ઘટનાઓ બની શકે છે, જે ઘરના વાતાવરણને અસર કરે છે. આ સલાહ એક પ્રાચીન જ્ઞાન અને આધારિત છે અને જેને શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેમાં સંમતિ મળે છે. હિન્દુ પરંપરા અનુસાર નાના બાળકોના કપડાં દિવસે દરમિયાન બહાર સૂકવી શકાય છે, પરંતુ એવી જગ્યાએ જ્યાંથી કોઈ તેને ઉપાડી ના શકે. કપડાં સુકાઈ ગયા પછી તરત જ તેમને ઘરમાં લઈ જવા જોઈએ. બાળકોના કપડાં રાત્રે બહાર ના રાખવા જોઈએ, પછી ભલે તે ભીના હોય કે સૂકા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ પરંપરા પાછળ ઘણા કારણો છે, જેમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ, સ્વાસ્થ્ય પર ખરાબ અસરોના સમાવેશ થાય છે અને અશુભ ઘટનાઓ બચવા માટે તેનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે બહારના વાતાવરણમાં વધુ નકારાત્મક ઉર્જાના સંચાર થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.